વરાછા અને કતારગામમાં રહેતા પાટીદારોને બોલાવવા સુરત આવેલા પુરુષોત્તમ રૂપાલાએ રવિવારે સાંજે ગોપીન ગામે જાહેર સભામાં કહ્યું હતું કે હું મૂરતિયો છું, ઘરે પ્રસંગ હોય તો સંબંધીઓને લેવા જવું પડે, હું તાણ કરવા આવ્યો છું. સાથે જ કોંગ્રેસ કાળમાં થયેલા કૌભાંડો ગણાવીને તેમણે મોદીના સમાજમાં ભ્રષ્ટાચાર પર રોક લાગી હોવા તેમજ સરકારની યોજનાઓ ગણાવીને સો ટકા મતદાન કરી મોદીને જીતાડવા દરરોજ દસ કોલ કરવા માટે અપીલ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે આ લોકસભાની ચૂંટણી પર દેશ નહીં દુનિયાના દેશો પણ નજર છે. તેમણે રાજકોટ સંસદીય વિસ્તારના સુરતમાં રહેતા લોકોને એક અઠવાડિયા માટે પ્રચાર માટે આવવા અપીલ કરી હતી. તમારા એક મતથી દેશના પચાસ કરોડ લોકોને સુવિધા મળે છે, તેમના જઠરાગ્નિ ઠરે છે. એંસી કરોડ લોકોને આયુષ્માન કાર્ડ લોકડાઉન.
હું ભણતો પ્રાથમિક શાળામાં, તે દિવસે અમે ગીત ગાતા અને અમારા શિક્ષકો એને ગૌરા ગૌરાવતા અને અમે જોર જોરથી ઝીલતા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. પણ તેથી એનો ભાવાર્થ શું થાય, વિજય વિશ્વ તિરંગા એટલે શું હશે એની સમજણ નહોતી. પણ જેથી આ દીકરાએ મને એમ કીધું કે તમે તિરંગો હાથમાં લઈને નીકળજો, તમારી ઉપર કોઈ ગોળીબાર નહીં કરે, ત્યારે મને સમજાણું કે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે. આને વટ કહેવાય કે ન કહેવાય? આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય? તો હું અહીંયા હાગમટી એટલું જ કહેવા માટે આવ્યો છું કે વટવાળાની ભેળું રહેવાનું. સાહેબ, આપણા દેશની અંદર મોદી સાહેબ વડાપ્રધાન બન્યા અને એમણે જ્યારે સરકાર સંભાળી ત્યારે સાહેબ આપણા દેશની જે સ્થિતિ હતી એને થોડીક યાદ કરી લેવા જેવી છે. આપણને જે વારસામાં મળ્યું હતું એ ખાલી તમે ચૌદ પહેલાના પાંચ વર્ષ ખાલી યાદ કરો. મને તો પાર્ટીએ એ વખતે રાજ્યસભામાં મોકલેલો, એટલે હું એ વખતનો મનમોહનસિંહજીની સરકારનો સાક્ષી છું. તો ત્યારે આ લોકો નો જે વહીવટ હતો ડેલીનું નવું કૌભાંડ આવે, એકદમ ફાર્મ ફ્રેશ, વાસી કૌભાંડ નહીં. હું તો મુંબઈમાં એક વખત ચૂંટણી સભામાં ભાષણ કરતો હતો કૌભાંડની, એકાદું ટુ જી થ્રી જી નું કોકનું હશે એની, એનો આંકડો મેં પાકો કર્યો હતો, એક લાખ ને છોતેર હજાર કરોડ, બરાબર છે, જૂનું છે એટલે. હા, એ એકલો રાજા ખાઈ ગયો એવો આંકડો હતો.
બે ત્રણ વખત એ ઘરમાં પાકો કરીને પછી મેં ચાલુ કરેલું. હું આ અમારા ભરતભાઈ જે વિસ્તારનો ચાર્જ સંભાળે છે, એ ડાંગ ને એ વિસ્તારમાં ગયેલો વલસાડમાં ને એમાં, તો અમારા આદિવાસી આગેવાનોએ કીધું છે, ભાઈ એક લાખ છોતેર હજાર કરોડ તમે બોલો ને, અમારા આદિવાસી ભાઈઓની આંકડામાં અંકગણિતની દ્રષ્ટિએ નહીં બરાબર સમજાય, એનું બીજું કાંઈક કાઢો. એટલે મેં એનું ગુજરાતી કીધું. મેં કીધું પાંચસો ડમ્પર ભરીને નોટું લઈ ગયું, એકદમ ઉતરી ગયું. કારણ કે ડમ્પરનું કામ રોજનું એનું, એક ડમ્પરમાં કેટલું લોડિંગ થાય આ તે એનું પાકા પાયે હિસાબ કરી લીધો. એટલે ત્યાર પછી બધા ડમ્પરના નામે એને શરૂ કર્યું હતું કે આટલા ડમ્પર વાળો આવ્યો છે, આટલા ડમ્પર વાળો. રોજના નવા કૌભાંડ, રોજના આખો કૌભાંડ કાળ. મામા તો મામા ભાણિયા ચાલુ થઈ ગયેલા. આવી સ્થિતિમાંથી સાહેબ દસ વર્ષ નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન પદના પૂરા થાય છે. વિપક્ષ વાળા મોદી સાહેબની ટીકા કરે, પણ મોદી સાહેબે રૂપિયો ખાધો છે એમ કહેવાની કોઈની હિંમત ન મળે. અમારા ધીરુભાઈ સરવૈયા કે મોદી